પશુપાલકોને બનાસ ડેરીના નવા વર્ષની ભેટ આપવામાં આવી છે. બનાસ ડેરી દ્વારા બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ જાહેરાત કરી છે. 15 જાન્યુઆરીથી પશુપાલકોને ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. રૂપિયા 50,000ની લિમિટ સાથે 0%ના વ્યાજે ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. થરાદ તાલુકાના મલુપુર ગામે શંકર ચૌધરીએ આ જાહેરાત કરી છે.
પરંતુ આ 15મી તારીખથી બનાસના પશુપાલકો માટે 50,000 રૂપિયાનું ક્રેડિટ કાર્ડ આપવાનો નિર્ણય આપણે કરીએ અને એની અંદર કોઈ પણ પશુપાલક દૂધ ભરાવતી માતા બેન, એમને એમ લાગે કે તાત્કાલિક પૈસાની જરૂર પડી છે, તો પોતે પોતાના કાર્ડમાંથી સીધા 50 રૂપિયા સુધી એ લઈ શકે. અને તમને લાગશે કે પૈસા લઈ શકે તો એનું વ્યાજ ચડશે? ના, 0%થી, કોઈ પણ વ્યાજ વગર 0%.